જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે બધા પણ મજામાં જ છીએ. તો આજે તારીખ થઈ ગઈ છે બાવીસ પાંચ બે હજાર પચીસ ને ગુરુવાર. આજે અમારે મંડળ છે બે જગ્યાએ, એક છે મોરબી બાજુ અને એક છે આણંદપુર. બે જગ્યાએ પેલો ભાગ છે. તો મિત્રો હું જવાનો છું મોરબી બાજુ, ગામનું નામ છે બેલા. તો હું ત્યાં છું અને બે જગ્યાએ પહેલા ભાગ જ છે. એટલે મોરબી બાજુ જ્યાં મંડળ છે ત્યાં તમને નવા નવા પાત્ર જોવામાં મળશે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને આ મિત્રો આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, જો અમે અત્યારે નીકળી ગયા છીએ મોરબી જવા માટે. એટલે અમારે બેડી ચોકડીથી અમારે જો પંકજ બાપુને બધાને લઈ લીધા આયા. અત્યારે અમે નીકળી ગયા છીએ. અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. અમારે જો આજે સત્ય મહારાજ તમને કંઈક નવું સંભળાવે તો સાંભળજો.
રામદેવ કે છે રત્ના તારે પિંગલગઢમાં જાવું, બેની સગુણાને તેડીને તો જલ્દી પાછું આવું. એ મનવગીને પવન વગી સાંઢ બેવું મારે, હંકારું તો આકાશ ઉડે, પાણી પીવે પાતાળ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. એટલે આવા ને આવા વિડીયો આવતા રહે. અને આમાં જો નવા અમારે આવ્યા, અમારે આને બધે ભાણો કે અમારા ભાણો હે, પછી તમારે આ અમારા મહારાજ જ છે.
બાપુ ગોંડલિયા.
અમારે ત્રણ મહારાજ ભેગા થઈ ગયા છે. એટલે આજ તો હે ને મોજમાં જઈને
આને તમે ઓળખો છો, એને તમે ઓળખો છો.
મોજ માણવાની છે. તો બધા અમારા વિડીયોમાં જોડાઈ રહેજો.
જય સિયારામ. અને મને તો તમે ઓળખો જ છો, જૂના અને જાણીતા. વાહ, સરસ લ્યો. લાઈક કરજો.
પંકજ બાપુ ગોંડલિયા એ પણ આવી ગયા છે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. હાલો મિત્રો, તો જો અમે અત્યારે ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ. આપણે હોટલ, કઈ હોટલ હે?
નારાયણી હોસ નારાયણી ફૂડ પ્લાઝા,
નારાયણી. તો જોઈ લો, તમને હોટલ પણ બતાવી દઉં. આ નારાયણી હોટલે ઊભા રહી ગયા છીએ નાસ્તો પાણી કરવા, ચા પાણી પીવા.
રાજકોટ મોરબી વચ્ચે.
એટલે અત્યારે જો મોરબીની ને રાજકોટની વચ્ચે આવે. અત્યારે બધા ચા પાણી પીવા ઊભા રહ્યા. અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. ચાલો અમે ચા પાણી પી લઈ અને અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
ચા પાણી ને ફાકી. જય માતાજી.
તો મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ બેલા. જો આ બધા અમારે વિરલ વિરલ આહિરની મુલાકાત કરતા હતા, પંકજ આવી
ગાડીના બેલા ચડાવવા.
કેટલા ટાઈમે આજે અમારે પેલો ભાગ આવ્યો હે.
ગયા.
એટલે આજે આનંદ ને આનંદ જ છે.
એમાં ઊંચું સ્ટેજ એટલે અનેરો આનંદ છે.
અને ઊંચું સ્ટેજ એ અનેરો આનંદ છે. મોરબીના આંગણે આવો, બધે જોઈ મોજ કરી. બાકી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને આ તમને સ્ટેજ પણ બતાવી દઉં. આ મારું સ્ટેજ છે.
રસ્તામાં આવ્યા હતા, એક ભાઈને ખાણ દેવાનું હતું, પણ હવે એ ભાઈ દેતા દેતા રહી ગયા. ગયા અમે ગયા ને તો એ ભાઈ દુકાનમાં અંદર વયા ગયા, એને ખબર પડી ગઈ કે નકામું થાય, વયા ગયા અંદર.
તો મિત્રો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહીજો. તો હાલો મિત્રો, જો અમે અત્યારે બધા જમીને આવી ગયા છીએ અને અત્યારે આ ખાસ તમને કહેવાનું કે આજે નવા ત્રણ લેડીઝ પાત્ર છે, એટલે એમાં એક ચાર થાય અને ટોટલ પાંચ લેડીઝ પાત્ર થાય. એટલે પાંચમાં એક રવિભાઈ આવી જાય, રવિભાઈ બાબરિયાને તમે બધા ઓળખો જ છો. અને એક ગોવિંદભાઈ છે અમારે, ગોવિંદભાઈ મકવાણા, એને પણ તમે ઓળખો જ છો. અને બીજા ત્રણ તો એમાં એક દેવ રાઠોડ, દેવભાઈ, એની પણ હું તમને મુલાકાત કરાવીશ. અને બીજા બે નવા પાત્ર છે એની પણ મુલાકાત કરાવીશ. તો અમારા વિડીયોમાં તમે બધે જોડાઈ રહેજો. મિત્રો તો જો અત્યારે મેં તમને કીધું હતું કે નવા લેડીઝ પાત્રની તમે મુલાકાત કરાવવાની હતી, તો એની કરાવી દઉં. અને દેવ રાઠોડની મારો ભાઈ, એની પણ તમને મુલાકાત કરાવી દઉં.
હા હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો મારો ભાઈ પારસ, તારો સીન લે. મારા ભાઈ પારસને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરતા રહેજો અને એના નવા નવા વ્લોગ આવતા હોય તો એમને જોવાનું ભૂલશો નહીં. હવે આપણે વૈશુભાઈને મળજો. બોલતો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છું. હું પણ મજામાં છું. તો આજ આપણે ક્યાં છીએ? ભાડુકિયાનું રામામંડળ જોવા. ચાલો આપણે બધા સૌને રામામંડળ બતાવશું, તો વ્લોગમાં આમના બના રહેજો.
તારે મોરબી જવાનું.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, केवल मन के दर्पण में श्री राम के दर्शन पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल मन के दर्पण में श्री राम के दर्शन पाएगा, श्री राम के दर्शन पाएगा, श्री राम के दर्शन पाएगा।
તો હાલો મિત્રો, તો અમારું મંડળ મોરબીમાં બેલા બેલા ગામમાં હતું અને એ અમે મંડળ પૂરું કરીને અત્યારે જો હું ઘરે નીકળી ગયો છું. અને મંડળ અમારે રામાપીરના જન્મ સુધી રમ્યા હતા, ત્યાંથી અમે મંડળ પૂરું કરી નાખ્યું છે. એટલે તો હવે મિત્રો આપણે ડાયરેક્ટ મળીશું આગળના વિડીયોમાં. તો જો અમારો વિડીયો તમને ગમતા હોય તો શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આવા નવા વિડીયો જોવો હોય તો અમારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો. અને આ તમારો સપોર્ટ તો છે જ, સપોર્ટ તમે કરતા રહેજો. તો બધાને જય માતાજી, જય રામાપીર.